નમસ્કાર મિત્રો, અમારી Gujarati Vangi ચેનલમાં તો આજે આપણે કેરીની ખાટી મીઠી ચટણી બનાવવાની recipe શેર કરીશું. તો ચલો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌપ્રથમ કેરીની છાલ ઉતારી લઈશું અને તેને નાની નાની સ્લાઇસમાં કટ કરી લઈશું. તો સૌપ્રથમ આપણે આ રીતે તેની છાલ ઉતારીને નાની નાની સ્લાઇસમાં કટ કરી લેવાની છે. તેમાંથી આ રીતે ગોટલીને દૂર કરી દઈશું. આ રીતે આપણે બીજી કેરીઓ પણ કટ કરી લઈએ. તો અહીં આપણે આ રીતે કેરીને કટ કરી લીધી છે. સાતથી આઠ ખડી જેટલું લસણ લઈ લઈશું અને જેટલી કેરી હોય તેટલો ગોળ લઈ લેવાનો છે. અને આ તમે જુઓ, મરચું અને એ સિવાય મીઠું લઈ લઈશું. તો ચાલો વીડિયો શરૂ કરીએ. જાર લઈને તેમાં આપણે જે કટ કરેલી કેરીઓ છે તે લઈ લઈશું. અને આ કટ કરેલી કેરીમાં આપણે લસણને આ રીતે ઝીણું કટ કરીને એડ કરી લેવાનું છે, કારણ કે મિક્સરમાં લસણ બરોબર ક્રશ થતું નથી, તેથી તેને આ રીતે નાનું નાનું કટ કરીને એડ કરીશું. હવે તેમાં થોડું મીઠું એડ કરી લઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે અને તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી જીરું. હવે આ જે છે આપણે રેડી કર્યું છે તેને એક વખત મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને પછી તેમાં ગોળ એડ કરીશું સેકન્ડ વાર જ્યારે એને મિક્સ કરીએ ત્યારે. તો ચાલો તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણે એકવાર મિક્સરમાં આ રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે અને હવે આ જે તમે જોઈ શકો છો કે તેમાં લાલ કલર આવ્યો નથી અને એક વસ્તુ એડ કરીશું તો તેનો કલર એકદમ ચેન્જ થઈ જશે અને લાલ કલર બની જશે. તો તેમાં ફક્ત આપણે ગોળ એડ કરવાનો છે. હવે તમે જોજો. તો ચાલો તેને ફરીથી ગ્રાઇન્ડ કરી લઈએ. તો ગોળ એડ કર્યા પછી તમે જોઈ શકો છો કે એકદમ કલર ચેન્જ થઈ ગયો છે અને મસ્ત ખાટી મીઠી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું.
તો આપણી ખાટી મીઠી રસદાર કાચી કેરીની ચટણી બનીને તૈયાર છે. તો તમને મારી recipe પસંદ આવે તો like, share and subscribe my YouTube channel Gujarati Vangi.